સહકારથી સમૃદ્ધિ બનાસકાંઠા જિલ્લા. બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે એમ્પેક્સ ડેરી અને ફિશરીઝ સોસાયટીઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. સહકારથી સમૃદ્ધિ બનાસકાંઠા જિલ્લો. બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે નવીન એમ-પેક્સ ડેરી અને ફિશરીઝ સોસાયટીઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો. જિલ્લાના નવીન સહકારી મંડળીના રજિસ્ટ્રેશન, ચેક સહાય તથા લાભાર્થીઓને રૂપે કાર્ડ વિતરણ કરાયા. દેશના ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે દેશભરમાં 10,000 નવીન એમ્પેક્સ ડેરી અને ફિશરીઝ સોસાયટીઓનું ઉદ્ઘાટન કરાયું હતું. બનાસકાંઠા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ, બનાસ બેંક અને બનાસ ડેરીના સંયુક્ત ઉપક્રમે બનાસ મેડિકલ કોલેજ મોરિયા ખાતે મેગા ઇવેન્ટનું આયોજન કરાયું હતું. જિલ્લાની વિવિધ સહકારી આગેવાનો, પદાધિકારીઓ, સહકારી મંડળીના પ્રતિનિધિઓની હાજરીમાં કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લાની નવીન 13 સહકારી મંડળીઓને રજિસ્ટ્રેશન પ્રમાણપત્ર, ચેક, સહાય તથા લાભાર્થીઓને રૂપે કાર્ડ વિતરણ કરાયા હતા. સહકારથી સમૃદ્ધિ અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં વર્ચ્યુઅલ માધ્યમથી કેન્દ્ર અને રાજ્ય સરકારના લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવ્યું, જેમાં બનાસકાંઠા જિલ્લાના સહકારી આગેવાન અને લાભાર્થીઓ જોડાયા. કાર્યક્રમમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે દેશના વડાપ્રધાન શ્રીએ ગ્રામ્ય લોકોના વિકાસને ધ્યાનમાં રાખી અલગ સહકાર મંત્રાલય ઊભું કર્યું છે. તેમણે સહકાર વિભાગને મજબૂત કરવા તથા સહકારથી સમૃદ્ધિ તરફ લોકોને આગળ આવવા અપીલ કરી હતી. બનાસ બેંકના ચેરમેન શ્રી ડાયાભાઈ પિલિયાતરે જણાવ્યું કે સહકારી સેવા મંડળીઓ થકી 54માંથી વિવિધ 16 આયામોનો સ્વીકાર કરાયો છે. સહકારી મંડળીઓના સહયોગથી ગ્રામ્ય ક્ષેત્રે લોકોને વિવિધ સેવાઓ મળી રહેશે. બનાસ ડેરીએ દૂધ સિવાય પણ લોકોને રોજગારી મળી રહે તે દિશામાં કામ કર્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ડીવી ગઢવીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું સહકાર ક્ષેત્રે મોટું યોગદાન રહેલું છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર વિવિધ કાર્યક્રમો અને સહકારી માળખા થકી લોકોની સેવા કરવાનું ઉમદા કાર્ય કરે છે. ગ્રામ્ય કક્ષાએ સેવા મંડળીઓ દ્વારા લોકોને વિવિધ લાભો મળી રહે તે માટેના પ્રયાસ હાથ ધરાયા છે. મેગા ઇવેન્ટમાં વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીપી પટેલ, જિલ્લા રજિસ્ટ્રાર ડીવી ગઢવી, બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ મેડિકલ કોલેજના પ્રમુખ શ્રી પીજે ચૌધરી, વાઇસ ચેરમેન શ્રી ભાવાભાઈ રબારી, શ્રી કેશુભા પરમાર, જિલ્લા અગ્રણી કીર્તિસિંહ વાઘેલા, શ્રી કનુભાઈ વ્યાસ, શ્રી પરબતભાઈ પટેલ સહિત જિલ્લાના વિવિધ સહકારી આગેવાનો અને બહોળી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.